ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું આજના મારા એક નવા ફ્રેશ બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 8:30 વાગે. જો આપણો હજુ કચરો વળવાનું તો બધું બાકી, કોમ બધું જ બાકી. જો શું કરે છે ઘરના બધા જોઈએ. જો આજ તો દેવાંશભાઈ હુઈ જાય વહેલા વહેલા. ચલા વાગે? 8:45 થયા. દેવાંશભાઈ આજ તો વહેલા વહેલા હુઈ જાય. બાય બે જાય. જો અમારા ભૂભાઈ આવું કરી વાસણ ગોઠવી, મમ્મી દાળ ભાતને એવું બનાવી. હજુ કપડાં ધોવાનું તો બાકી છે, મારે કચરા પોતું બધું બાકી. અબુ હાય હાય, અમાર કો બોલજે, અમાર હમું જઈને બોલો, અમાર હમું જજે. શું કરો લે? આ છોકરાના જન્મ તારીખના દાખલામાં બદલાવાનું નહીં તઈને છોકરાનું. જો અને અમારા છોકરો જો ચોકલેટ ખાવા બેઠે, નહીં ખાવી રહ્યા ના ખાતો. જો પેલો જો મમ્મી રોટલી કરી વાતો કરતા જઈ. જો રોટલી કરી, દાળ બનાવી, ભાત બનાવ્યો, બટેકાનું શાક કર્યું અને રોટલી, દાળ ભાત શાક રોટલી આજ તો કર્યું. એ વાતો કરે છે. જે છોકરો છે મસ્તી કરી. જે દેવાંશભાઈ નવા તો ભેજી દેવું કોટાઈ. અબુ શું શીખવાનું? હા જો અમારા દાદા પેલા તો ઘેર જવાની તૈયારી કરી. દાદા ખાવા બેસી ગયા, બાય ખાવા બેસી ગયા. શાક રોટલી દાળ ભાત. અમારા દેવાંશ બે ઓટા ફેરા કરે છે. જો મમ્મી તો હેડે જમીન મૂકવા જઈએ અંબિકા. જમા દેવાંશ બે આજના રી હે એમ પપ્પા હેડે તે જો ચોરી આય. જો જે ગોમ પેલે તૈયાર થયો લઈ જાઓ. આપણે વાસણને કાઢી દો, વાસણ ઘસી દઈએ. પેલા દેવાંશભાઈના નવડાયા હતા કપડાં પડે તો હોય એટલા કપડાં ધોઈ દઈએ. ચલો પાહા વાસણ ઘસી મળીએ. જો દેવાંશભાઈની નવી હેરસ્ટાઈલ નહીં દેવ, આ હોટ કાઢો ઉપર તું જીજી નવી હેરસ્ટાઈલ, વાળ ઊભા કર, તેલ નાખ્યું તો જીજી. દાદા તો બે જઈ.
ફરવા આવવાનું તો ફરવા જવાનું. અમે ફરવા જવાનું હોય. કેટલી જગ્યાએ જવાનું? એક વાર, બે જગ્યાએ. કોને કોને જવાનું? બધા જવાના. કોણ કોણ જવા? કોણ કોણ જવાનું દેવું? કોટા આયા? ચોકણ આયા? જો અમારા છોકરા કોટા વાગે ગોદા. આપણે ફરવા છે જવાનું? બધા લઈને જવાનું. બાર લઈને ફરવા જવાનું? બાર લઈ જવાનું ફરવા? બાર ફરવા આવવાનું? કોને કોને લઈ જવાનું? બધા બધા અહીં બધા. ચલો મિત્રો, આજના સાંજના રસોઈમાં છે આપણે દાળ ઢોકળી બનાવવાની હતી, એના માટે આપણો લોટ બાંધવાનો છે. આમાં આપણે મરચું, હળદર, મીઠું, અજમો અને તેલ નાખ્યું છે. અને આ બપોરની દાળ પડી છે, એમાં આપણે થોડો બીજો વઘાર કરી અને પછી ફરીથી વહી કરવાની છે. એના કારણે, કારણ કે બપોરની દાળ પછી કોઈ ખાય નહીં, એના કારણે કે દાળ ભેગી ચડી જાય. જમીન બે જાય, દેવાંશ તો રમે જાય. એવું રમે એકલા એકલા. બા તો શિખર બા અઠવાડિયું રૂકા છે નહીં બા? બા અઠવાડિયું રૂમ અઠવાડિયા ઉપર બાના અઠવાડિયા પર રૂકી કરી બાન રૂનો કાર્યક્રમ આલ્યો. દાદા એ બેઠા શિખર શું ગણી? દાદા શિખર પૈસા ગણી. જો કરે ચીજ ન ગણી. જો દેવાંશ જો.
વાયરિંગની સાઈડ તો વચ્ચે
જો શું મસ્તી કરી.
કહેતો ને કે આ કરંટ તો કરંટ પેપર મિલના બાજુ પેલી 5 વીઘા 7 વીઘા પર કેટલી?
જોજો, કોક લઈને આવશે હવે. દેવાંશ, અહીં આય. જોજે.
એટલો બધો ભાવ છે.
મોટર ના ચાલુ કરતો ઉભા. જોજે, મોટરની સ્વિચ ચાલુ કરી આવી છોકરો અમારો આખો દાડો. તું તું હખણો જ ચાલ નહીં રે. ઉભો રે માવ. જોજે શું કરી આખો દાડો.
લીંબુ ચા નહીં.
તૂટી જઈ? હા, તૂટી જઈ. નાખી દે, નાખી દેવાની, નાખી દેવાની. જોજે, પાડી પર ભાત નાખો છે, અહીં પાડી ના જાય. આપણી ઢોકળી પણ રેડી થઈ ગઈ હો. જો, મસ્ત મજાની ઢોકળી રેડી થઈ ગઈ, ગરમ ગરમ. અને આમાં ઢેબરો પણ બનાવી દીધા. જો, ઢેબરો પણ થઈ ગયા. હવે ચા જ બનાવવાનું રહ્યો હવે તો. હવે ચા બનાવી દઈએ. ચો જઈને આવ્યો? હું લઈને આવ્યો?
કશું નહીં.
ચા.
રેબિટ જોયા હતા આટલા.
રેબિટ જોયા હતા?
હવે.
ચેવા દોત હતા?
नहीं, अच्छे थे, हमारे थे ऐसे।
અરે, એને એનો નેનો હતા?
नहीं, बड़े थे।
એ મોટો હતો. અરે, ખાવું નહીં?
नहीं खाना।
ચમ?
पी के सो जाते। हाँ हाँ।
નાટક જોજે. આ એવો સસલો રમાડવા બેસી જો. હેડ હવે તો પેન્ટ પેન્ટ કપડો શું કરે તે? હેડ. આઈ ગયો. એમ આવ્યું.
હેડો હેડો, બોડા યાર, ચા પીવાના કે મનો મારે.
જો દેવાંશભાઈ તો હું લઈને આવું જો.
બોલો જ નહીં કરતો જા. અને પાટિયા તો.
ચલો, આપણે જમી બમી તો લીધું. હવે વાસણ બાસણ લઈ લઈએ. દેવાંશભાઈ તો હજુ ફોન જોઈ ખાઈ આખો દાડો. દેવાંશભાઈ તો ફોન આવે એટલે ફોન પૂરો. દેવાંશભાઈ તો ખાતાય નહીં આ વખતે. આપણે વાસણ બધા બહાર કાઢી દીધા. હવે હો ને આપણે વાસણ ઘસી દઈએ. ચલો, આજ તો ઘેર જતા ટિફિન ને બિફિન બધું જ છે. બધા જ વાસણ આપણે ઘસી દઈએ. પાણી ભરાય રાખા ધીમા ને ધીમા. આ ચકલીમાં જ કોઈક તકલીફ થઈ. જો, પાણી કેટલું ધીમું આવે, અડધી ચકલી પાણી નહીં આવતું. ટોકર ચાનું ભરાવા મૂક્યું. જો, કલોલ બજારની રોનક જો ચીચું ગેટ. જોજે, ઉપસરપંચની ચા. રાતના 8:30 થવા તો બજાર ભરેલું ભરેલું હોય. હવે કોકનો લગન લાગે. જમીન રાધેશ્યામ આવ્યું.
કેવું કરીશું?
હેડો હેડો, આપણે ચોક જઈએ, મીઠાઈઓ ખાઈએ ને કોકના હું જાતનું.
આ બેંક ઓફ બરોડામાં પૈસા ઉપર લે.
એ જ નહીં, એ જ નહીં ને.
યુટ્યુબમાં કમાવતા.
યુટ્યુબ ના, યુટ્યુબ આવશે આપણે.
મહેનત કરો, મહેનત.
મહેનત ને મહેનત તો કરીએ જ છીએ, જો ના પાડીએ. જો, હજી મસ્ત મંદિર શણગાર્યું. જમીન મેં ગિફ્ટ વાળા આવ્યા છે. વેલેન્ટાઇન ડે જતો રહ્યો. પછી છે કે
નિબાની બહુ ઉતારી આપણને.
સિટીમાં.
જોજે, બજારમાં તો લાઈટો લાઈટો થઈ ગઈ હતી. રોયલ્સમાં જો ખરે અહીં તો જો. શું વાત છે! જો, શાક માર્કેટમાં શાક છે. જો, આખું બજાર જ આખું એના પર. જો મોર મસ્ત છે, ગાડી સંભાળ્યો.
આપણે જો હાલત બજાર જઈને અને આ એવા દેવાંશબેન ઊંઘી છે, એટલે આપણે હવે કરી લઈએ કામ બધું. ચલો મિત્રો, આજના માટે બસ આટલું જ. મારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ એક નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.